148મી ભગવાન જગન્નાથજીની રથયાત્રા અને કાલુપુર બ્રિજ ગજરાજ પહોંચ્યા હોવાના પણ અપડેટ સામે આવી રહ્યા છે. કાલુપુર સર્કલ છે તે ટ્રકો પહોંચ્યા હોવાના પણ અપડેટ સામે આવી રહ્યા છે. GSTV સવારથી મહાકવરેજ બતાવી રહ્યું છે અને ભક્તોનો ઘોડાપુર આ રથયાત્રામાં ઉમટી પડ્યું છે. મોટી સંખ્યામાં ભક્તો આ રથયાત્રા જોવા માટે ઉમટી પડ્યા છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. હાલમાં જે ઘટના બની હતી, હાથી બેકાબુ બન્યા હતા. ગજરાજ કાલુપુર સર્કલ પહોંચ્યા હોવાના અપડેટ સામે આવી રહ્યા છે. ગજરાજનું આગમન કાલુપુર સર્કલ થયું છે, ત્યાં તમામ તૈયારીઓ કરી દેવામાં આવી હતી. કાલુપુર સર્કલ છે ત્યાં ગજરાજ પહોંચ્યા છે. ગજરાજ પહોંચ્યા હોવાના દ્રશ્યો કાલુપુર સર્કલના જોવા મળી રહ્યા છે. ત્યાં તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે અને ત્યાંથી ધીમે ધીમે ગજરાજ આગળ વધી રહ્યા છે અને પાછળ અખાડિયનો, આ સાથે વિવિધ ટેબલા સાથેની ટ્રક, ભજન મંડળી અને રથનું પણ પાછળ પાછળ આગમન થઈ રહ્યું છે. કાલુપુર સર્કલ આગળ ગજરાજ પહોંચ્યા હોવાના અપડેટ સામે આવી રહ્યા છે. 148મી રથયાત્રા જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોવા મળી રહ્યા છે. આજ અંગે વાત કરીશું, સહયોગી ધવલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધવલ, ગજરાજ છે કાલુપુર સર્કલ પહોંચ્યા છે, ત્યાં રથયાત્રાને જોવા માટે લોકો ઉત્સાહિત જોવા મળી રહ્યા છે, કેવો માહોલ છે?
જી ચોક્કસથી અનવી, ભગવાન જગન્નાથજીની 148મી જે રથયાત્રા છે તે નીકળી ચૂકી છે અને અત્યારે હાલ જે પ્રથમ ગજરાજને રાખવામાં આવે છે તે ગજરાજ અત્યારે જે પ્રમાણે દ્રશ્યોમાં જોવા મળે છે તે પ્રમાણે કાલુપુર બ્રિજ ઉપર ગજરાજ પહોંચી ચૂક્યા છે અને ગજરાજના બાદ જે 101 જેટલી ટ્રકો હોય છે તે ટ્રકોમાં જે ભક્તો હોય છે તે ભક્તો ફરતા હોય છે, તે ભક્તો પ્રસાદ વેચતા હોય છે, તે ભક્તોની જે ટ્રકો છે તે ટ્રકો અત્યારે હાલ કાલુપુર સર્કલ ખાતે પહોંચેલી જોવા મળી રહી છે. ભક્તોની જે ટ્રકો હોય છે એના બાદ ભજન મંડળી, અખાડા અને ત્યારબાદ જે ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રના જે રથ હોય છે તે આવતા હોય છે. અને નાથ જ્યારે નગરચર્યાએ નીકળ્યા હોય ત્યારે જે તમે માનવ મહેરામણ નીચે જોઈ શકો છો તે પ્રમાણે હજારોની સંખ્યામાં જે ભક્તો છે તે ભક્તોની ભીડ પણ કાલુપુર સર્કલ ખાતેથી લઈને કાલુપુર બ્રિજ ઉપર પણ તેટલું જ માનવ મહેરામણ છે તે ઉમટેલું જોવા મળી રહ્યું છે. અને બીજી બાજુ મહત્વની બાબત એ છે કે ભગવાન જગન્નાથજીની 148મી જે રથયાત્રા નીકળી રહી છે તેની અંદર પ્રથમ વખત ભગવાનને પણ ગાર્ડ ઓફ ઓનર આપીને રથયાત્રાનો જે પ્રારંભ છે તે પ્રારંભ કરાવવામાં આવ્યો હતો અને તમામે તમામ જે ભક્તો છે તેઓ મંદિરે પણ પહોંચ્યા હતા અને રથયાત્રામાં પણ તમામે તમામ Ahmedabad વાસીઓ છે તે જોડાયેલા જોવા મળી રહ્યા છે. એટલે કે કહી શકાય કે રથયાત્રા છેલ્લા 148 વર્ષથી Ahmedabad શહેરમાં નીકળી રહી છે ત્યારે આ પ્રકારનું અનોખું આયોજન છે તે કરવામાં આવે છે. પોલીસે પણ જે ચાંપતો બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવ્યો છે. ડ્રોન દ્વારા સતત રથયાત્રાનું જે નિરીક્ષણ છે તે કરવામાં આવી રહ્યું છે અને સાથે જ મિની કંટ્રોલ રૂમ પણ છે તે વાનની અંદર બનાવવામાં આવ્યો છે તે જગન્નાથ મંદિર ખાતે તેનું મોનિટરિંગ પણ અત્યારે હાલ કરવામાં આવી રહ્યું છે. અને બીજી બાજુ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે પ્રમાણે અત્યારે હાલ જગન્નાથજીની જે રથયાત્રા છે તે નીકળી રહી છે. ગજરાજ કાલુપુર બ્રિજથી સરસપુર તરફ પહોંચી રહ્યા છે. સરસપુર તરફ પહોંચશે ત્યારબાદ જે 101 જેટલી જે ટ્રકો છે તે પોતાનો ટ્રકમાં રહેલો જે પ્રસાદ છે તે પ્રસાદ વિતરણ કરતા જોવા મળી રહ્યા છે. અને ત્યારબાદ જે ભજન મંડળીઓ છે ભજન મંડળીઓનું આગમન થશે. અખાડા જે છે તે અખાડા પોતાના કરતબ બતાવતા બતાવતા સમગ્ર Ahmedabad શહેરમાં પોતાના જે કરતબ છે તે અખાડા દ્વારા બતાવવામાં આવતા હોય છે, તે અખાડાનું પણ આગમન થશે. ત્યારબાદ ત્રણ રથોનું આગમન, જે પ્રમાણે ભાઈ બલભદ્ર, બહેન સુભદ્રા અને ભગવાન જગન્નાથજીનો જે રથ છે તે પણ આવશે. જગન્નાથપુરીની જે રથયાત્રા હોય છે તે રથયાત્રા બાદ Ahmedabadમાં સૌથી મોટી બીજી રથયાત્રા જે છે તે માનવામાં આવતી હોય છે. એટલે કે કહી શકાય કે અત્યારે હાલ ગજરાજ છે તે કાલુપુર બ્રિજથી સરસપુર તરફ વળતા જોવા મળી રહ્યા છે. અને બીજી બાજુની વાત કરવામાં આવે તો જે ટ્રકો છે તે ટ્રકો પણ અત્યારે હાલ જે સરસપુર, માફ કરજો, કાલુપુર સર્કલ ખાતે અત્યારે હાલ પહોંચેલી જોવા મળી રહી છે. જી,
બિલકુલ, ભક્તોમાં કેટલો ઉત્સાહ છે? હવે ધીમે ધીમે રથનું પણ આગમન થશે. અત્યારે તો અખાડા આવશે, ત્યારબાદ ભજન મંડળી અને પછી રથનું પણ આગમન થશે. ભક્તોમાં કેવો ઉત્સાહ છે?
ભક્તોમાં અન્વી ઉત્સાહની વાત કરવામાં આવે તો જે પ્રમાણે હજારોની સંખ્યામાં અહીંયા જે માનવ મહેરામણ ઉમટ્યું છે, જે ભગવાન આજે પોતાના દર્શન આપવા માટે, ભક્તોને દર્શન આપવા માટે પોતે નગરચર્યા ઉપર નીકળ્યા હોય ત્યારે ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ છે તે જોવા મળતો હોય છે. ભક્તોની વાત કરવામાં આવે તો કેમેરામેન મિત ભટ્ટને કહીશ કે જે દ્રશ્યો છે તે નીચેના બતાવવાના પ્રયાસ કરે કે હજારોની જે સંખ્યામાં માનવ મહેરામણ બેઠેલું જોવા મળી રહ્યું, જે તમારી નજર જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી તમામે તમામ જગ્યા ઉપર ભક્તો અત્યારે હાલ છે તે જોવા મળી રહ્યા છે. ખૂબ જ મોટી જનમેદની છે તે ભક્તોની અહીંયા જોવા મળી રહી છે. જે પ્રમાણે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રમાણે ભક્તોમાં ખૂબ જ અનેરો ઉત્સાહ છે. રથયાત્રાનું મહત્વ છે. Ahmedabadની અંદર રથયાત્રા નીકળતી હોય ત્યારે ભગવાન પોતે દર્શન આપવા માટે આવતા હોય ત્યારે ભક્તોમાં પણ અનેરો જે ઉત્સાહ હોય છે તે જોવા મળતો હોય છે. Ahmedabad શહેરના દૂર દૂરથી જે ભક્તો છે તે પણ ભગવાનના દર્શન માટે અત્યારે હાલ જે રથયાત્રાનો જે રૂટ હોય છે તે રૂટ ઉપર આવતા હોય છે. જે નજીકના રૂટ પડતા ત્યાં આગળ ભગવાનના દર્શન અર્થે આવતા હોય છે. અને Ahmedabad સિવાય પણ અન્ય શહેરોમાં પણ લોકો રથયાત્રાના દર્શન માટે પણ Ahmedabad શહેરની અંદર આવતા હોય છે, તેવા પણ સમાચાર ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ. એટલે કે કહી શકાય કે ભગવાન જગન્નાથજીની રથયાત્રા અત્યારે હાલ નાથ નગરચર્યાએ નીકળ્યા છે ત્યારે ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ અને અનેરો માહોલ જોવા મળી રહ્યો છે. અને બીજી તરફ સરસપુરમાં પણ જ્યારે ભગવાન જગન્નાથજીનું મામેરું ભરવામાં આવશે ત્યારે પણ જે અનેરો ઉત્સાહ છે તે પણ ત્યાં જોવા મળશે.
જી, આભાર ધવલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો ભક્તોમાં ઉત્સાહ છે, જે રીતે કાલુપુર સર્કલ પાસે ગજરાજ પહોંચ્યા છે અને ત્યારબાદ જે અપડેટ પર સામે આવી રહી છે કે અખાડા છે તે ખાડિયા પહોંચ્યા છે અને ત્યારબાદ ભગવાનના રથ પણ પાછળ પાછળ આવી રહ્યા છે અને આ ભગવાનના દર્શન મેળવવા માટે ભક્તોનો ઉત્સાહ, ભક્તોમાં પડાપડી પણ જોવા મળી રહી છે. જનમેદની જે હમણાં જ અમારા સહયોગી ધવલે વર્ણવી કે જનમેદની મોટી સંખ્યામાં જોવા મળી રહી છે. કાલુપુર સર્કલ પાસે પણ મોટી સંખ્યામાં ભક્તો છે તે ભગવાનના દર્શન કરવા માટે ઉમટી રહ્યા છે અને થોડી વારમાં કાલુપુર સર્કલ ખાતે રથ પણ પહોંચશે. રથ પાછળ આવી રહ્યા છે. અખાડા છે તે ખાડિયા પહોંચ્યા છે અને અખાડિયાનો વિવિધ કરતબ કરતા જોવા મળી રહ્યા છે. વિવિધ કરતબ કરતા કરતા અખાડિયાનો આગળ વધતા જોવા મળી રહ્યા છે. 148મી ભગવાન જગન્નાથજીની રથયાત્રા, ભગવાન ખુદ ભક્તોને દર્શન આપવા માટે ગલીએ ગલીએ, રસ્તે રસ્તે આજે આવી રહ્યા છે અને ભક્તોને દર્શન આપી રહ્યા છે. ત્યારે ભક્તોનો ઉત્સાહ ફૂલે સમાતો નથી અને મોટી સંખ્યામાં ભક્તો ભગવાનના દર્શન કરવા માટે ઉમટી રહ્યા છે. કાલુપુર સર્કલ પાસે ગજરાજ પહોંચ્યા હોવાના જે માહિતી મળી અને ત્યારબાદ અખાડા છે તે ખાડિયા પહોંચ્યા છે અને પાછળ ટ્રકો પણ આવી રહી છે. થોડી વાર માટે 10 મિનિટ માટે રથયાત્રા સ્થગિત થઈ હતી, રોકી દેવામાં આવી હતી. જે રીતનો માહોલ જોવા મળ્યો હતો અને ત્યારબાદ માહોલ પૂર્વવત થતા ફરી એક વખત રથયાત્રા આપણી ફરી વખત પૂર્વવત થઈ છે. આપણી સાથે કથાકાર રાજેન્દ્ર પંડ્યા જોડાયા છે. રાજેન્દ્રભાઈ, 148મી રથયાત્રા છે, ભક્તોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ રથયાત્રા આ વખતે વિશેષ છે કારણ કે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું છે. આ સાથે જે રીતની ટેકનોલોજીનો પણ ઉપયોગ આ વખતની રથયાત્રામાં કરવામાં આવ્યો છે. જગતગુરુનું બિરુદ છે દિલીપદાસજી મહારાજને આપવામાં આવ્યું છે. આ વખતની રથયાત્રા ઘણી અલગ જોવા મળી રહી છે.
એટલે આ વખતની રથયાત્રા એમાં ભગવાનને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું છે. પણ હું તો કહું કે ભગવાનને આપણે આ વખતે ગાર્ડ ઓફ ઓનર આપ્યું, બાકી મારા નાથ જગન્નાથને એ હરેક અષાઢી બીજના દિવસે એ આકાશના મેઘો જે છે, આકાશના મેઘાડંબર જે છે, આકાશમાં જે એક વાદળું બીજા વાદળા સાથે અથડાઈ અને જે નાદ થાય છે એ જ ભગવાન જગન્નાથનું ગાર્ડ ઓફ, એને આપણે શું ગાર્ડ ઓફ ઓનર આપવાના હતા? આ સ્વાગત છે, સ્વાગત છે, ગાર્ડ ઓફ ઓનર એને આપ્યું એ બહુ જ સારી વાત છે. પણ મારા નાથનું ગાર્ડ ઓફ ઓનર જે છે એ તો હંમેશા મેઘો જે છે એ મેઘો એને ગાર્ડ ઓફ ઓનર એ કાયમ માટે આપે છે. ભગવાન કૃષ્ણ એ પ્રેમનું પ્રતીક છે, ભગવાન જગન્નાથ છે એ પ્રેમનું પ્રતીક છે. બેન, તમે બહુ બહુ વિચાર કરો ને તો ભગવાનને કેટલી પટરાણીઓ છે? 8 પટરાણીઓ છે. 8 પટરાણીઓમાં રથયાત્રાની અંદર એક પણ રાણીને સાથે નથી લીધી. ભગવાનની જગન્નાથની યાત્રા જે છે એ મારા શબ્દોમાં કહું તો એ સંયુક્ત કુટુંબને સ્થાપિત કરવા માટેની આ ઘટના છે. ભગવાન બેનને લઈ, સુભદ્રાને લઈ અને નીકળ્યા છે. એક પણ પટરાણીને લઈને ભગવાન યાત્રાએ નથી નીકળ્યા. ભગવાન દર્શન, લોકોના દર્શન કરવા માટે અને લોકોને દર્શન આપવા માટે ભગવાન એ નીકળ્યા છે. કારણ કે હજારોની સંખ્યામાં, લાખોની, આજે પુરીની અંદર 13 લાખ લોકો ભેગા થવાના છે એવું અનુમાન છે. 13 લાખ લોકો આજે આ યાત્રામાં જ્યારે જોડાય છે ત્યારે ભગવાન જગન્નાથજી, બળભદ્રજી પોતાની બેન સુભદ્રાને, એટલે સંયુક્ત કુટુંબમાં બેનનો જે મહિમા છે એ બેનનો મહિમા એ પ્રસ્થાપિત કરવા માટે એક પણ પટરાણીને સાથે નથી લીધા. ભગવાને પોતાની લાડકી બેનને લઈ અને આ યાત્રા કરવા માટે, આજની યાત્રા તમે કીધું એમ અનેક પ્રકારે વિશેષ છે. જગતગુરુનું આજે જે વિશેષણ છે એ પણ દિલીપદાસજી મહારાજને, અને આપણી આ Ahmedabad ની આ 148મી, 2 વર્ષ પછી 150 વર્ષ એને પૂરા થશે. 148 વર્ષથી આ Ahmedabad ની જે રથયાત્રા નીકળે છે, ભગવાન પોતાની લાડકી બેનને લઈ, અને બેનને જ શું કામ, એક પણ પટરાણીને નહીં પણ બેનને, કારણ કે બેનનો જે પ્રેમ છે એ બધા જ સંબંધો છે એ સ્વાર્થના સંબંધો છે. મા બાપ પણ એના દીકરાને મોટો કરે છે ત્યારે એની પાછળ એનો એક સ્વાર્થ હોય છે કે હું જ્યારે ઘઈટો થઉં ત્યારે મારે મારી વૃદ્ધાપણની લાઠી બને, એ એનો સ્વાર્થ છે. પણ એક જ સંબંધ એવો છે કે જે ભાઈ અને બેનનો સંબંધ છે એ બિલકુલ સ્વાર્થ વગરનો સંબંધ છે. એમાં ભાઈ અને બેનના પ્રેમમાં ક્યાંય સ્વાર્થ નથી, એક પૈસાનો. આજે તમે બહુ વિચાર કરો ને તો સાસરે રહેતી બેન એને પગમાં ઠેસ લાગે ને ત્યારે એ ખમ્મા મારા વરને નથી કહેતી, ખમ્મા મારા વીરને કહે છે. એના ભાઈ સાથેનું એનું આ જે જોડાણ છે. એટલે એક ભજનની અંદર ભરથુહરી જ્યારે ભિક્ષા લે છે ત્યારે એને એની માતા કહે છે કે દેશરે જાજે દીકરા, પરદેશ જાજે, પણ ના જાજે બેની બાના દેશ. શું કામ કે બેની બાના દેશની અંદર જો જઈશ તો તારા આ વૈરાગ્યને ઉતારીને તને કપડાં પહેરાવાની શક્તિ જે છે ને એ બેનના પ્રેમમાં છે. તારી એક પણ પત્ની તારો ભેખ નથી ઉતારી શકી, એનામાં એ તાકાત નથી. પણ બેનનો જે નિસ્વાર્થ પ્રેમ છે એ બેનના નિસ્વાર્થ પ્રેમને પ્રસ્તાવિત કરવા માટેનો કોઈ અવસર ભારતભરમાં હોય તો એ આ આજની રથયાત્રા છે. ભગવાન કૃષ્ણ બેનને કેટલો પ્રેમ કરે છે એ બતાવવા માટે, ભગવાને બેનના પ્રેમને પ્રસ્થાપિત કરવા માટે આજે ભગવાન નગરની યાત્રાએ પોતાની લાડકી બેનને લઈને નીકળ્યા છે. ત્યારે કર્તવ્યો દેખાડવામાં આતુર. આજે થોડી વાર પહેલાના પ્રસંગો આપણે જોયા. ગજરાજ ગજરાજ હાથી ગણેશમ વિઘ્ન કરતારો, ગણેશમ શાસ્ત્રે કીધું છે કે ગણેશમ વિઘ્ન કરતારો, ગણેશમ વિઘ્ન હરતારો. ભગવાન ગણપતિ વિઘ્ન કરે પણ અને ભગવાન ગણપતિ વિઘ્ન હરે પણ. એટલે બહુ જ સારું થયું કે જે આપણે દેશી ભાષામાં કહીએ તો જે સુડીનો ઘા છે એ સોયથી સર્યો અને કોઈ પણ મોટી ઘટના જે છે એ ઘટના અંજામ પામે એ પહેલા જ એ ગજરાજને કાબુ કરી લીધા છે. ગણપતિ દાદા, ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપાની કૃપા થઈ ગઈ. એટલે પણ ભગવાન કૃષ્ણ જે છે બેન, એ ભગવાનનો જન્મ જ એટલા માટે થયો છે. ભગવાનનો જન્મ થયો ને ત્યારે વિધાતાએ લોક સાહિત્યકાર, સમર્થ લોક સાહિત્યકાર મનુભાઈ ગઢવી એ લખે છે. મનુભાઈએ કીધું કે જ્યારે ભગવાનનું ભવિષ્ય લખવા માટે વિધાતા આવે છે અને ભગવાનને પૂછે છે કે પ્રભુ, તમારા જીવનની અંદર તો સંઘર્ષ સિવાય બીજું કંઈ નથી. સંઘર્ષ સંઘર્ષ આખા ભગવાન અને ભગવાન કૃષ્ણના જીવનને જુઓ તમે તો જન્મથી લઈ અને મૃત્યુ સુધી સંઘર્ષ, સંઘર્ષ અને સંઘર્ષ. આજે આપણે આખી યાત્રા છે એ યાત્રાની અંદર એક નારો બોલાય છે, જય રણછોડ માખણ ચોર. હવે આ રણછોડ નામ શું કામ પડ્યું? ભગવાનનું રણછોડ નામ પડવાનું કારણ શું છે? ભગવાન રણ છોડીને ભાગ્યા, ભગવાનને ભાગવું પડ્યું. ભગવાન શાંતિપ્રિય છે. હમણાં જ મેં પહેલા સેશનની અંદર કીધું હતું કે નોબેલ શાંતિ પ્રાઇઝ જે છે એનો જ્યારે વિષય ચાલે છે ત્યાં સૌથી પહેલો જો કોઈ શાંતિપ્રિય માણસ હોય તો ભગવાન કૃષ્ણ છે. એને શાંતિ ગમે છે. વિષ્ટિ કરવા માટે મહાભારતના યુદ્ધની અંદર વિષ્ટિ કરવા માટે ભગવાન કૃષ્ણ ગયા છે ત્યારે એને યુધિષ્ઠિરને કીધું છે કે તું પાંચ પાંડવોને એક પાંડવનું એક ગામ, પાંચ ગામ તું આપી દે ને તો આ વિરાટ જે વિનાશ થવાનો છે ને એ વિનાશ અટકી જાય. શાંતિના તમામ પ્રયત્નો ભગવાન કૃષ્ણએ કર્યા છે, તમામ પ્રયત્નો કર્યા છે. શાંતિ એને શાંતિ, અને એટલા માટે કૃષ્ણ ભાગ્યા છે. એને શાંતિ ગમે છે, એને યુદ્ધ કરવું નથી. વારંવાર એ જરાસંઘ એ મથુરા ઉપર હુમલો કરે એટલે એ હુમલાઓથી બચવા માટે ભગવાન કૃષ્ણ ભાગ્યા છે અને એ મથુરાથી લઈ અને એ દ્વારિકામાં આવ્યા છે. એટલા માટે રણમાં ભાગ્યા છે અને ભાગ્યા એટલે એનું નામ રણને છોડ્યું છે, એટલે રણછોડ પડ્યું છે. એટલે આ રથયાત્રાની અંદર એ નારો ગુંજે છે, જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોર. એટલે ભગવાન છે એને શાંતિ ગમે છે. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે મનુભાઈ નોંધે છે કે જ્યારે વિધાતાએ ભગવાન કૃષ્ણને પૂછ્યું કે પ્રભુ તમારા ભાગ્યમાં શું લખવું, તમારા અવતારનું કારણ, કારણ કે શાસ્ત્ર તો કહે છે કે પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી. ભગવાને ગીતામાં કીધું સંભવામી યુગે યુગે, હું યુગ યુગની અંદર સાધુઓનું પરિત્રાણ કરવા માટે, માત્ર ધર્મને સ્થાપવા માટે. બાકી અસુરોને મારવા હોય તો ભગવાન કંસને,
કંસને હાર્ટ એટેક ના કરી દે? ભગવાન કૃષ્ણને કંસને મારવા માટે ભગવાનને જન્મ લેવાની આવશ્યકતા નથી, કારણ કે ભૃગુટી વિલાસ સૃષ્ટિ લય હોય. એક ભૃગુટીના વિલાસની અંદર આખી સૃષ્ટિને પલટાવી નાખવાની જેનામાં તાકાત છે, એ ભગવાનને કંસને મારવા માટે આવડો મોટો ધક્કો ખાવો પડે નહીં. પણ ભગવાને કીધું છે એનો જન્મ જે છે, જન્મના તો ઘણા બધા ભગવાનના જન્મના ઘણા બધા કારણો આપ્યા છે આમાં, પણ વિધાતાને ભગવાને કીધું કે તમારે લખવું હોય ને તો મારા કપાળમાં લખી નાખો કે કૃષ્ણનો જન્મ. તમને બહુ સાચી વાત કરું ના તો એક ગરીબમાં ગરીબ, ગરીબમાં ગરીબ દીકરી જ્યારે બાળકનો જન્મ આપે ને એટલે એની આજુબાજુમાં 4-5 સ્ત્રીઓ હોય અને કોઈના એના ઘરે સાંજે ખાવાનું ના હોય, એવી જગ્યાએ બાજુમાંથી કોઈ ગોળ લઈ આવે, થોડું મધ લઈ આવે, રૂનું પૂંબડું છે એ ભેગું કરી અને એની સાથે રૂ મેળવી અને જેવું જન્મે ને બાળક એના મોઢામાં એ મધ અને ગોળનું પાણી, જેને આપણે આપણી ગામડી ભાષામાં એને ગળથુથી કહીએ છીએ, એ ગળથુથી પીવડાવે. ગરીબમાં ગરીબ બાળક જ્યારે જન્મે ત્યારે. પણ મારો દ્વારિકાનો નાથ જગન્નાથ જ્યારે જન્મ્યો ને જેલમાં, ત્યારે એને કોઈએ ગળથુથી નથી પીવડાવી. કેટલો સંઘર્ષ જીવનમાં, સતત સંઘર્ષમય જીવન. અને એ કૃષ્ણ ત્યારે એને કીધું કે મારો જન્મ જે છે ને એ પ્રેમને પામવા માટે અને પ્રેમને વહેંચવા માટે થયો છે. મારો જન્મ શું કામ? તો મારો જન્મ પ્રેમને. અને 24 અવતારો આપણા શાસ્ત્રોએ કલ્પ્યા છે, 24 અવતારો આપણા શાસ્ત્રોમાં વર્ણવેલા છે. પણ કૃષ્ણને જે પ્રેમ મળ્યો છે, કૃષ્ણને જે પ્રેમ મળ્યો છે એ પ્રેમ બીજા કોઈને ક્યાંય મળ્યો નથી. એટલે ભગવાને કીધું કે હું પામવા માટે, પ્રેમને પામવા માટે અને પ્રેમને વેચવા માટે મારો અવતાર થયો છે.
બિલકુલ, અને ભગવાનનું જીવન સંઘર્ષમય રહ્યું છે, પરંતુ સાથે સાથે આપણે ભગવાનના જીવનમાંથી ઘણી બધી બાબતો શીખવા જેવી.